મંદિરોમાં જઈએ ને તો આમ હાથ આગળ કરીએ એટલે પ્રસાદ આપે, એ પ્રસાદ લઈ લેવા જઈએ. સોમવાર હોય કે અગિયારસે હોય, એ ઉખડી નથી, એ ભગવાનનો પ્રસાદ છે. ભગવાને બૃહસ્પતિ જતા રહ્યા, દુર્વાસાજીનો શ્રાપ લાગ્યો, ગુરુ વિના તો તેજ દિવસે દિવસે ઘટવા લાગ્યું. અને ત્યારે ઇન્દ્રએ ત્વષ્ટાના એક પુત્રનું નામ વિશ્વરૂપ હતું અને એ વિશ્વરૂપને પોતાના ગુરુ તરીકે સ્વીકાર્યા છે. એ વિશ્વરૂપે નારાયણ કવચ નામનું સ્તોત્ર કર્યું અને નારાયણ કવચની અંદર જે લોકો ભયગ્રસ્ત થયા હોય, જેની માથે દેણું થઈ ગયું હોય, જેને રોગ સુવા ન દેતું હોય, એણે ભાગવતની અંદર નારાયણ કવચ, હવે તો મોબાઈલ છે ને તમારી પાસે, મોબાઈલની અંદર યુટ્યુબમાં નારાયણ કવચ લખીને આમ ચર્ચ મારો એટલે એમાં આવે. એ નારાયણ કવચ આમ ઓછી કે મૂકીને સાંભળ્યા કરવાનું. ડોક્ટરની દવા કામ કરે ને એની કરતા નારાયણ કવચનો પાઠ વધારે કામ કરશે. તમારે શાસ્ત્રની, તમારે વેદની, તમારે પુરાણની વાતો સાંભળવી હોય તો ભાગવત કથા સત્સંગની અંદર આવવાનો સમય નથી, તો સરસ મજાની એક સિરિયલ આવે યુટ્યુબમાં, ઉપનિષદ ગંગા નામ છે. નવરાય હોય ત્યારે સાંભળજો. ઉપનિષદ ગંગા સાંભળવાની પણ મજા આવશે, જોવાની પણ મજા આવશે. એનું ચિત્રાંકન પણ બહુ સરસ મજાનું છે. તો વિશ્વરૂપે કરેલું નારાયણ કવચનો પાઠ. ઓમ હરિ વિદધ્યા મમ સર્વરક્ષા ન્યસ્તાગ્રિપદ્મ પતગેન્દ્રપુષ્ટે દરારી ચરમા સિગદેશુ ચાપ પાશાં દધાનો શ્રગુણોષ્ટબાહુ. ભગવાનની પ્રાર્થના કરતા વિશ્વરૂપ કહે છે કે ભગવાન શ્રી હરિએ ગરુડજીની પીઠ ઉપર બેસી પોતાના ચરણ કમળમાં રાખેલા એ બધા ભગવાનના દેવદૂતોને વંદન કરી અણિમા વગેરે આઠે સિદ્ધિઓ, આઠ જેના હાથમાં શંખ ચક્ર ગદા પદ્મ રહેલા છે, જેના હાથમાં બાણ ધનુષ્ય પાશ ધારણ કરેલા છે, એ ઓમકાર સ્વરૂપ ભગવાન તમે બધી દિશાઓથી મારું રક્ષણ કરો. હે ભગવાન મત્સ્યમૂર્તિ, જળની અંદર મારી ઉપર સંકટ આવે એવા સમયે તમે મારું રક્ષણ કરો. હે ભગવાન વામન, આ પૃથ્વી ઉપર મારી ઉપર જ્યારે સંકટ આવે ત્યારે ભગવાન વામન તમે મારું રક્ષણ કરો. ભયાનક અટ્ટહાસ્યથી જ્યારે બધી દિશાઓ ગુંજી ઉઠે ત્યારે ભગવાન એ વખતે ભગવાન વરાહ થઈ તમે મારું અને મારા પરિવારનું કલ્યાણ કરો.
વિશ્વરૂપે ભગવાનની સ્તુતિ કરી, ભગવાન નારાયણ કવચથી રાજી થયા અને યજ્ઞ કરી રહેલા વિશ્વરૂપને દાનવોએ કીધું કે આવા સરસ મજાના યજ્ઞની અંદર આહુતિ આપો છો તો ખાલી દેવતાઓને જ અપાય કે મને પણ આપી શકો? ત્યારે વિશ્વરૂપ સાધુ કોને કહેવાય, ઋષિ કોને કહેવાય, બ્રાહ્મણ કોને કહેવાય? શાસ્ત્ર કહે કે જેને ત્યાં જ્ઞાતિ ભેદ નથી, જેને ત્યાં અમીર ગરીબનો ભેદ નથી, જેને ત્યાં રૂપ કુરૂપનો ભેદ નથી. અષ્ટાવક્રજી ગયા જ્યારે જનકના રાજની અંદર, આમ 8 જગ્યાએથી વાંકા વળી ગયેલા હતા. હા, અષ્ટાવક્ર જ્યાં જનકની સભામાં પ્રવેશ કર્યો ત્યારે તો જનકના રાજમાં જેટલા ઓલા બ્રાહ્મણો, સાધુઓ, પંડિતો બધા બેઠા હતા, એ બધા જોર જોરથી હસવા માંડ્યા. ઓહો, કેવો વિકૃત છે, કેવું આનું સ્વરૂપ કદરૂપું છે, આ ને તેને બધી વાતો કરીને હસવા લાગ્યા. તો આપણી ઉપર કોઈક હસે તો આપણને શું થાય? દુઃખ થાય ને? તો અષ્ટાવક્રને દુઃખ ન થયું, એ હારે ઓલા દાંત કાઢતા હતા એનાથી ડબલ અવાજ કરીને હસવા લાગ્યા. ત્યારે જનક રાજા પૂછે છે કે આ બધા હસે છે એ તો બરોબર, તમારું રૂપ જોઈને હસે છે, તમને હેનું હસવું આવે છે? ત્યારે અષ્ટાવક્રજીએ કીધું કે મને હસવું ઈ વાતનું આવે છે કે આ લોકો મારા દાંત નથી કાઢતા, તો કીધું મને જેણે બનાવ્યો છે ને એ કુંભારના દાંત કાઢે છે. કારણ કે માણસનું શરીર રૂપાળું જ થવું છે ને, કોઈને કાળું થવું ગમે છે? હા, કોઈ તમને પૂછે કેવું રૂપાળું થવું છે, તમે કઈ એમ કહો કે નહીં કાળા કરજો, શ્યામલડી સુરત નહીં, બધાને રૂપ જ જોઈએ છે. ભગવાન અષ્ટાવક્રજીએ જનકની સભામાં એ કીધું કે આ મારા આ દાંત નથી કાઢતા, મારું નથી હસતા, હસે છે જેણે મને ઘડ્યો એ કુંભારનું હસે છે, અને એ જ કુંભાર એને જ હસે છે, એને બનાવ્યો છે. પણ આજે કુંભારને અફસોસ થતો હશે કે આ બેને હરખા જ બનાવ્યા હતા, આ ભેદ કોણે ઊભો કર્યો?